અમુક અમુક નાવા જાય કે એક ભાઈ નું બાથરૂમ નો ભૂંગળું બજારમાં પડે આપણા ગામડા હોય ને માં ભૂંગળું પડે બહાર ઉભા બે જણા બીડ્યું પીતા પીતા કીધું કે હું આ મકાન ધોવો છો આ રગડો બહાર નીકળતા કઈ નઈ નાથો નાય છે અમારો દીકરો નાવા બેઠો અઢાર માં દિવસે અમુક અમુક ને તો આવ્યો લિમિટ પાણી બચાવો તમને પાણી બચાવશે કંટ્રોલ ખાવુંય ઓછું થોડું ભલે ધીમા દહ વાર પણ થોડું થોડું અમુક અમુક હજી અઢાર હજાર લાડવા ખાય હજી અઢારે હાડો પડે બોલો નવી નવી દીકરી પરણીને આવેલી તો બે ત્રણ દી થયા એટલે ત્રણ દિવસ થયા એટલે દીકરીને એવું છું ખાનદાન બાપની દીકરી એમ છું ત્રણ હું આવી છું ઘરમાં ધીરે ધીરે મારે કઈ કામ હાથમાં લેવું જોવે એટલે રસોડામાં એને એમ થયું કે રસોઈથી ચાલુ કરું તો એની નણંદ બા રોટલા કરતા હતા તો ત્યાં ગયા ભાભી નણંદ પ્લીઝ ઊભા થઈ જા મને રોટલા કરવા ગયો નણંદી ડાય હતી કે ના ભાભી તમારા જે હાથની મહેંદી નથી ઉકાણી હરો ફરો મારા ભાઈ રે એક બે ફિલ્મ જોવો અને હમણાં હું જ કામ કરી ને તમે તારે કાંઈ ચિંતા કરો માં નહીં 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 ભાભી તમ તારે તમારે ન જ કરાય કાંઈ તો ભાભી કે નહીં નણંદા એકચુઅલી મને અત્યારે રોટલા તો કરવા ગયો ના કરવા ગયો તમારા ભાઈ ના હા તો નણંદ કે આવો મરો આવી આવ પકડાવી કાથરો રસોઈમાં અઘરામાં અઘરું હોય ને તો એક રોટલો ને બીજી લાપસી તમામ રસોઈ તમે ચોપડી માં વાંચીને બનાવી શકો બાકી રોટલો ને લાપસી વાંચી ન શીખાય એ તો જેની માને આવડતું હોય ને એની દીકરીને આવડે ભલા મને એ આપણો રોટલો ને લાપ ખીસડું તો પછી ગમે એવું કરી નાખો તો હાલે શહેરના બેનો ગામડા માં રોટલા શીખવા આવેલા આપણે ગામડાના બેનોને કીધું કે અમને રોટલા શીખવા છે તો આપડી માવું કે મરો આવડામાં માસુ જો છે એવા સેન્ડલ બારા કાઢ્યા ને ગયા કીધું લ્યો આ કાચરો આમાં પાણી નાખો આમાં મીઠું નાખો એમાં લોટ નાખો એને મહો પીંડો કરો પછી પાણી વાળો હાથ કરી અને ટ્રેક્ટર પડ્યા જેવું કરો હવે એ બાજુ ટ્રેક્ટર નતા જોઈએ પાછા બાય લે આ ટ્રેક્ટર ને આ પડ્યા પછી કીધું કે પાણી વાળો છે હાથ કરતે જાવ ને આમ ટીપતું જાવ તો ઓલું ટપકતું જાય એનો બાપ ફરતું જ્યું બધું 15 ટ્રાય કરી પછી આપણી માવુએ કીધું કે ધાબડિયા કરો ધાબડિયા તમારાથી નો થાય હવે રેવા કે એક દીકરી કીધું કે નહીં માં અમારે રોટલા શીખવા જ હોય તો શું કરવું પડે ત્યારે કીધું કે રોટલા શીખવા હોય તો તમારે એકવાર મરવું પડે ને અમારી ઘરે જન્મ લેવો પડે હો આપણો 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 ગુજરાત ગુજરાત છે સાહેબ ગુજરાત જેવો રોટલો ક્યાંય નો જેનો રોટલો મોટો એ માણા મોટો છે તે એક બેન તો અવડો રોટલો કર્યો અમે મોટા માણસ નહીં એલા કોકને વધારે ખબર આવે રોટલો મોટો એ ફોન લગાડીને જોતા હતા કોની રીંગ વાગે બધી વાત છોડો હું વાત કરતા આપણે રોટલો ટીપાઈ ગયો વાત નીકળી દીકરીએ કીધું મને રોટલા કરવા ગયો

પણ આ એકલો થા કે હા હજી ખાય અઢારે તો આડો પડે તાકે પણ મને બેન ઈ તો કે અઢાર અઢાર ઉલાડનારો છે કોણ બીજો કોઈ નઈ તને પરણી ભાઈ તો

સારું બોલો મીઠું બોલો કોયલ બોલે છે મીઠું બોલે છે એટલે ગમે છે એના શબ્દો નથી સમજાતા ને આપણને શું કહેવા માંગે ખબર નથી કોયલ શું કહે છે એ હરામ બરોબર આપણે સમજાતું નથી દેતી હોય આપણે શું ખબર આપણે આંબા હેઠે ખાટલો નાખીને હોવા જાય ને આંબા ડાળે હું કરે તો દેતી હોય કે અહીંયા નિરાચે બેઠી ન્યા ખાટલો લઈને આવ્યો હું નથી સમજાતું તો એ મીઠું લાગે છે ધ્યાન દેજો વાતમાં તો સમજાય એવું બોલીને મીઠું બોલીએ તો કેટલું મધુરું લાગે પરિવાર સાથે મીઠું બોલો મોરનો ટંકો મોર શું કહેવા માંગે ખબર નથી સતાનો ટંકો મીઠો લાગે છે અને ઘોડિયામાં સૂતેલું ઘુઘવાટા કરતું બાળક શું બોલે એ ખબર નથી સમજાતું નથી સતા એનો ઘોઘવાટો મીઠો લાગે છે કારણ કે બીજું કઈ નહીં નકરે ભાઈ ના પત્ની પિયર ગયા હોય નજાર પિયર ગયા ને તે બેન ન્યા ગયા પછી ખબર પડી કરી રહી બિશારા એકલા હવે હું કરતા છે

બેનને વ્યામ પડ્યો કે રોયો ઘેરે હોય બહુ કહેવાય એટલે કીધું કે ખરેખર ઘૂઘું ઘેરે છું હા હા ઘેરે છું તાક તો મિક્સર ચાલુ કરો ભાઈ રસોડામાં ગયો ને મિક્સર ચાલુ કર્યું બેન કે ઓકે આવું પંદર દી આવ્યું રોજ બેન ફોન કરે ઘેરે છો તક હા મિક્સર ચાલુ કરો એટલે ઓલો મિક્સર ચાલુ કરે મિક્સરનો નો અવાજ સંભળાવે હોળમે દિવસે ઓછી બેન આવ્યા આકાશમાં લે ઉતર્યા ભોળી ભવાની

સારી ઘરમાં એસી બોટલ બ્લડ પડ્યું ધન્યવાદ चूना चूनारे day okay. આ આપણે આંગણે આંગણે માં બધા્યા છે આપણે ઘરે પધાર્યા છે સવાર ના સાડા સાત આઠ ની યાત્રા શરૂ થઈ સાહેબ અને હજારો માણહની મેદનીમાં રાજકોટના આંગણે કહેવાય કે આવો ઉત્સવ ઉજવાનો છે ભગવતી આપણે શું પ્રાર્થના કરીએ મારે સુખી મારે

சீ மார ખુબ આયા ફરમાવીશ બધું જેટલું એટલું લેવું પણ મને અમુક વાત જે ગમે છે એ વાત ઉપર આજે ધ્યાન રાખજો ભાઈ

કહે છે કે જેને શંકા કરી છે એની ક્ષત્રિ જેને ખોલ નાખી છે એની માથે કૃપાનો વરસાદ નથી આવતો આ કેવલ શ્રદ્ધાનો ભરોસો ભરોસો જેને

ગામ ગાંડા સમજીને કે હવે આ બાપો ગાંડો લાગે બીજી વાર ત્રીજી વાર સપનામાં માં કે ગાંડા કેતો કરો કોક ને માં મને ગાંડો ગણે છે તક જાય અને કેજે ન્યા મારી જોત જગતી છે ન્યા ખોદે કારણ કે છોકરાઓ મારા બાપ તમને મારે માને દર્શને આવવા માટે પલો થાય છે એટલે મારે અહીંયા પ્રગટવું છે માં આપણી પાસે આવે છે આનાથી વધારે પુરાવો કયો જોતો છે